આ મારી લેબડાની દીપો આ.
આ ચમ ભોગા પાડી રહી આટલી બધી? મને લાગે આડી પૂછી હતી, બરાબરની પૂછી હતી કે. હા ખાઈ જા, હા ખાઈ જા. મારો છોકરો આવે એટલે તને ચરવા લઈ જા. હે તું હા ખાઈ જા. આ છોકરો ચો દેખાતો નહીં, કેટલે ગયો શિવ છોકરો? છોકરો આવે તો ત્યાં પાલો ખા લે, પાલો નાખું તન, લે ખા. અરે એકલી પર ત્યાંમાં વકા પારે રહી ક્યાં તેરી? બીજી એક બગી લાવવી પડશે હવે કેમ? સોમાજી ભેગું થવું પડશે મારે. સોમાજી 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 જવા દે.
શું કરો નશાજી?
હા સોમાજી આવો આવો.
હા, ઘણા દાડે કોઈ જો નહીં, લાવો ભાઈબંધને ભેગો થતા આવ.
એવું એમ?
હોય
હું તમારા જોડા કરતો હતા ના હવે થોડું કોમ હતું મારે,
ચમ મારું વળી તમારે શું કામ પડ્યું?
કોમ પડ્યું હતું એટલે તમારે જોડે આપતો તમે આવી ગયા ઘરે. કોણ સારું ચલો આયા.
તે કયો ખરા.
મારે એક આઈ બકરી લાવી છે.
આવી બકરી, આવી બકરી પારમો તો છે, પણ શેખરા વાળી છે.
ઓય હા, ચેકડા વાળી નહીં, ચેકડા વાળી તો બીજા માથે તો મારે ને મારે,
હા, એવું
તારે ચેકડા વગર નહીં જોવા મારે તો.
તો એમ કરો, પેલકાર હું જઉં ને અને જો પારમો આવે ને તો બકરી ગોતવી રહી, બરોબર?
હા હા ઓય હા, સફેદ સફેદ હોવે આવી બે જોડ કરવી મારે.
સફેદ જ જોવા ને, જોર કરવી એમ.
ઓય અરે એકલી પર હે.
એકલી પણ આ તેમાં બઘા પાડી રહી હે.
ઓય તાના બીજો બોખા પાડી તાન નહીં બે હું ચા લેતા હોય તો નહીં પીવો.
ચા તો નહીં પીવો, પણ હવે તમે બકરીની વાત કાઢી હે ને, તો તાને હું જઈ અને ફરતો ફરતો જઉં વળી મારા ભાઈબંધને એવો ચોક વળી હાથમાં આવી જાય ને પારમાં, તો વળી તમને કહીશ.
હા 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 રોડો તાન
અને કેટલી કિંમતમાં લેવાની હે?
એમાં જે આપણે ઓછો જમવા આવે એ.
પાંચ છ હજારમાં એમ ને?
ઓય
સારું હેડો હો.
એ હા એ ચબાન તો પીવો.
હા તો બે હતા. ના, ચા તો નહીં પીવો, તમે હોપીથી ભરાઈ હોય તેવા પારમાં આવે તો તમને કે એવું
હા એ હા રોડો
બેહો તાન હો.
એ હા.
કાકા, એ કાકા, ચો લાગુ કોમ?
એ લાગુ વાળા ચોકન જતો તું
ગોમમાં ગયો તો કાકા, બેઠો તો ભાઈબંધ હંગાત.
ભાઈબંધ વાળા બકરી ચાંદની બોખા પાડા તારા વાત જોઈ રહી તારી.
એ આ નહીં નાખ્યું
એ ચરવા જાવ ચાંદનું
તમે લઈને નાખો.
મારજો નહીં, મને નહીં ફાવતું આ બકરી.
પણ હું જો કે આ ચોસ એટી કેટી સાઈડ બકરી લઈને જાઉં
લઈને જા બકરી હેડ, ચાંદની વાત જોઈ રહ્યો હે.
તો જવું જ ખરા, પણ અમને ફોન આલો પડે.
ફોન લે, ફોન લઈને જા. તો બકરી વાળા ગયો તો ફોન હે તો ફોન નું ધ્યાન રાખતો તું.
ના ના નાખો ભાઈ.
ફોન ઓછો ફેંકજે ભાવ,
હારું હારું
બકરી ધ્યાન રાખજે, ફોન ઓછો ફેંકજે.
બેટા, હા એમ નહીં, ઓમ ઓમ ઓમ. બકરીને તાન ચડવા દે, હું બેહું ફોન લઈને. હા ઓય બેહું, ગેમ રમવા દે તાન, બકરી ચડશે. હા બંદો આયો હોમો, એકે ફોર્ટીન લેવા દે. આયો આયો આયો. અરે કેટલું લોહી ઓછું કરી નાખ્યું. હા મેડી માર લેવા દે મેડી. હા આયો આયો આયો. સ્ક્વોડ આવી આખી. એટલે તારી જબરી કરી હે. હા મારા વય જવું પડશે, એક એક ને પાડવા પડશે, એક એક ને. હમ ત્રણ ને ઉલાડી મેલે, એકના ઉપર ગ્રેનેડ નાખો, બોમ્બ નાખો. હા દેજો દેજે, આયો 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 દેજે. ઓય બે ત્રણ જણા હે આ બાજુ તો હું પોકી વળ્યો.
લે આ બકરી કે નહીં લ્યા? હવે તો કોઈ બકરા રાખતું નહીં, આ એકલું બકરું હોય લઈને જતો જ રહ્યા છે ને, જેની હોય ને સાચી. બે દાડા એમની બે તો પણ આજ બકરી હાથમાં આવી, લઈને જતું રહેવું હોય. હેડ છે એને શું આ તો લે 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 હેડ હેડ લે હેડ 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 હારું થા હેડ
અલ્યા મારું ઓછું ચાર્જિંગ થઈ રહ્યું. લાવ લો બેટરી હાવ થઈ ગયું, મેલ દે દે. અલ્યા તારી લે બકરી જી જઈ. લે તારી લે લે જબરી કરી. એટલે મને તો ગોતવા દે, કુવો બુવો તો નહીં પડે ને. આ બાજુ જોવા દે. લે તારી લે ઓય નહીં આ. લે આ બકરી હારી જઈ તો કણ. એટલે જબરી કરી છે. એટલે કુવા બુવા મેં નહીં પડી. મારે કરવું શું? મારા કાકા જોડે જવું પડશે ફટાફટ. તો બકરી કાકા ક્યાંક જતી રહી. કાકા, એ કાકા,
ચો જતો લે,
કાકા જબરી થઈ છે, બકરી ખોવાઈ ગઈ આપડી.
શું થયું? અલ્યા તારી ચા કોને આવ્યો?
કાકા એક ગેમ રમતો હતો ને બકરી ચેક લઈ ગયો.
ચા કે રમતો તું?
કુએ રમતો, આપડે તલાવડું નહીં કે રમતો હતો.
આ તલાવડી કાન તો મગજ વગરનો મગજ વગરનો રહ્યો લે.
ઓય હાચી રહ્યો કાકા, કેટલું દોડે એવું ખબર હે?
દોડે વાળા ચા બકરી ખોઈને આવી ચા શું કરતો હતો? ફોન ચલ ગયો ને
ફોન આવ્યો કાકા.
તારા ગેમમાં ધ્યાન હશે કે આખો દાડો તને ફોન આવે લે મગજ વગરના.
પણ કાકા શું કરું કો, સાચી રહ્યો, કેટલું દોડ્યો ખબર હે? કેટલું ગોત્યું ના ચડી.
તું બકરી ગોતી હેડ, બકરી ગોતી ક્યાં ને ત્યાં પૈસા તારા આપું.
હા બોલો, આવું ગોતી.
મારો હોરશો બકરી ખોઈને મારો ચોક ગોતા પડશે, એના વાદે ના રહેવા બકરી ચો જતી રહી મારી.
એટલે છોકરા, અને બકરી ક્યાંથી લાયો?
હેડ. હો કાકા, આ બકરી તો કાકા આખે નહીં હે, ઠેઠ મારવાડ નહીં હે.
તે વેચવાની હે?
એકવી તો પડશે જ ના કાકા, તને પસ્તાનો લાઈન ને
કેટલા માલવાની હે?
દસ હજાર
લ્યા દસ હજાર વાની કિંમત હોતી છે.
લે કાકા, બકરી જોવો, પહાડી વિસ્તારની આવી, મારવાડની ઠેઠ.
પહાડી વિસ્તારની સ્વર આય પણ દસ હજાર તો ઓના ના હોય.
તાને કેટલા હોય તાને?
આમ હરખી કિંમત કર.
આવી બકરી ચોય ના મળે તમને આપણા ગામમાં.
તે તાર નહીં હાલવાની?
હાલવાની જ છે હવે
હા તો પછી અમે કિંમત કર.
તો. હવે તમારું ને મારું નહીં, આઠ હજાર રાખો.
આઠ હજારમાં ઓના ના હોય,
તો તમે કેટલા હાલશો તા?
ઓના ત્રણ હજાર રૂપિયા આલું હું.
લે કાકા, શું વાત કરો તમે?
આ તો ત્યાં કહો ભેંસ નહીં.
ભેંસ નહીં પણ પહાડી વિસ્તારની હારી.
લે સો પહાડી વિસ્તારની રહે પણ બુધે બકરી ને.
પાંચ હજાર રાખો હળો તા.
ના, ત્રણ હજાર રૂપિયા આલું ઓને.
લે તારે આ કાકો છેતરા એમ નહીં. સારું હળો કાકા, લાવ પૈસા જ લાવ. આમ તો વેકો તો નહીં, પણ કે આ મારે કોઈ ઘરે હે નહીં કોમ કરે એવું એટલે.
હા તને તાણે તારી તાર બકરી તાર શું કરવા લાવ્યો તો પેલા?
એટલે આ ઘરના બધા કે બકરી લાવો બકરી લાવો, કશું હોય નહીં તે કે લાવો બકરી.
તો તો તું મને છેતરી જો લાગે ત્રણ હજાર રૂપિયા.
ચમ
હેડો બોલે તો જીવન નો બોલી જો તે હવે આલી દઉં.
આ તમે વેકવા જાવ તો પંદર હજારમાં કોઈ ગ્રાહક તૈયાર થાય, પણ આ તો હવે હું પસ્તાનો લાવીને એટલે આલું.
લે ઓના તો પંદર ના હોય, અત્યારે તો ભેંસે હોય પંદર હજારની નહીં આવતી.
એ કાકા, અમી અમેરિકા આયા કોઈ વાત કરો તો ભેહોના લાખ રૂપિયા થઈ ગયા હે.
લ્યો
કાકા, એક નોટ ઓછી હે.
બેંકમાં જઈ લે હમીગર.
એક બે ત્રણ ચાર ને પાંચ.
યા મુજે ચમ ભૂલો કરું. હવે પાકું
એક નોટ હા પાકો, એક નોટ વધની આલી હોય તો
વતની તો જાતી છે
આ ઓછી જાય તો વધની જેમ ના જાય.
તાણ જાઓ. હો હા
હાલ લે હળો, હું જાઉં. હા, આ કાકાને હવે દોરો કરે બરોબરનો.
તો કોમ થઈ ગયું છે.
અમે ચોરી ની હતી ત્રણ તો ત્રણ ચોહી.
હા પેલા છોકરાને તો હું છેતરી ગયો હું. ત્રણ હજારમાં છોકરાને છેતરીને બકરી લાવતો રહ્યો હું. હવે નશા ડોહાના હું છેતરું. દસ હજારમાં ક્યાં બકરી દેખાય જ છે ને દસ હજારની. હા બગા ના પાડે. હવે હું જઈને પાણી પી નશા જોડે જઉં. નશાજી
હો સમજ આવો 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 બેહો.
હા આવ્યો. તમે કીધું તું ને તે મો જઈને ગોત્યા બકરી તમારે લાયો.
હા બકરી લાયા?
હોવે વેચાતી.
એવું એમ?
હા હા.
પણ મારી પેલો રહ્યો ને ગોડો, એ ફોનમાં ફોન બકરી ચો ખોઈ નાખી. મારે બકરી જોજે હાથનો નહીં આવી, મુહારાનો ગોતું બકરી.
લ્યા તન તમે મને કીધું તે હું દસ હજાર રૂપિયા આલી અને છોકરા જોડે બકરી લઈને આવ્યો, બોલો વેચાતી.
હા વાત સાચી, પણ મારા બકરી શું હેરો હું જોઉં બકરી છે હેરી.
હા હેડો હું તમને બતાવું.
હલો તાર
બકરી તમે જો તો મારવાની બકરી હે તાણે
એવું એમ? મારો પેલો ગોડો બકરી ખોઈ નાખે છે, ચો ખોઈને ગોતી પડશે મારે.
તમે જોવો ને તો એમ કહેવાય કે વાહ ના છે બકરી.
હા
જુઓ.
તમે હારી બકલા આવે?
હા
આ બકરી સોમાજી, આ બકરી તો મારી છે ભલા મોના.
હા. અલ્યા દસ હજારમાં વેચાતી મેં લીધી છે.
ભલા શું વાત કરો, બકરી ઓછા તમે જોવો, બકરી મારા ઓછા અને આ કોણ પણ જોવો મામ.
ચમ બકરી ઓસરે શું છે?
આ ઓછા નહીં દેખાતા તમારે? મારા બકરી ઓછા આ હતા.
તે બકરી તો બકરા તો ઓસરા વાળા જ હોય.
હારી મારી બકરી, તમે વાત શું કરો ઉડા મોના? તઈ
ઓય ભલા મોણા દસ હજાર રૂપિયા આલ્યા હે.
બકરી મારી લાતો ને તમે મને શું બકરા ધંધા કરો?
અલ્યા મારવાની બકરી હે વેચાતી લાયો.
મારવાની શું લાયા તમે ત્યાંથી?
આમ થોડી શરમ આપી જોવે
કોઈ શરમ રાખી નહીં આપણે.
તો હું કેસ કરીશ.
તમારે ચેક કરો, કેસ કરો હોય કે કેસ ગમે તે કરો, કરી નાખો તમે તાર.
હા છોડીને જો તમે તાર કેસ કરું અને આ બકરી દસ હજારમાં લાવે ને દસ ના વીસ હજાર રૂપિયા તમારા આલવા પડશે.
ભલા મોના બકરી મારી, કેસ કરો તો કરી નાખજો. તમારે ચેક કરવું કરી નાખો.
હા પણ હું તમે સબૂત લઈને આલીશ પાછા.
તમારે જે સબૂત લાવવું એ લાવી દો, બરાબર?
હા
એ બકરી મારી લાતા રહ્યા ઘરથી. પેલા સોમાજી, આ મારા બકરી છોકરો તારો છે, તમે લાતા રહેશે.
હા. એટલે એથી નહીં લાયો અને ચોક આવતો તો મારવાડથી કે હું બકરી લાયો દસ હજારની.
આ બકરી મારી છે, તમે ભલા માણસ શું જુઠ્ઠું બોલો? આવું જુઠ્ઠું બોલશો નહીં. ચોરી કે લાતા રહ્યા હો મારા છોકરા જોડે.
હા તમારે હરૈયા ગણાવ તાન સીતાતા હો.
તમારે હારે ઘણા તો જે ગણાજ્યું.
આ મારું આરડી ઓફિશિયલ. હા.